નાળિયેર પાણી પીવાથી થતા ફાયદાઓ. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. નાળિયેર પાણી એક હાઇડ્રેટિંગ ડ્રિંક છે જે શરીરમાં પાણીની ઉણપને પૂર્ણ કરે છે. તેની અંદર કેટલાક પોષક તત્વ પણ હોય છે. નાળિયેર પાણી તમારી ત્વચા, પાચન અને હૃદય માટે ઘણું જ ફાયદાકારક છે. નાળિયેર પાણી પોષક તત્વોથી ભરપૂર હોય છે, જેથી તેના સેવનને સ્વાસ્થ્ય માટે સારું ગણવામાં આવે છે. આ ડ્રિંકને લોકો ઉનાળામાં પીવું પસંદ કરે છે, પણ તેને માત્ર ગરમીમાં જ નહીં પણ દરેક મોસમમાં પીવું જોઈએ. નાળિયેર પાણી માત્ર હાઇડ્રેશન માટે જ નહીં પણ શરીરને પોષણ આપવા માટે પણ ઉત્તમ છે. તો ચાલો જાણીએ નાળિયેર પાણી પીવાથી શરીરને શું ફાયદાઓ થાય છે તેના વિશે. એક, ત્વચાના સ્વાસ્થ્ય માટે ગુણકારી. નાળિયેર પાણી એક તરલ પદાર્થનો સારો સ્ત્રોત છે જે તમને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટના ગુણ હોય છે, જેથી તે ફાઇન લાઇન્સ અને કરચલીઓ સામે આપણું રક્ષણ કરે છે. એન્ટીઓક્સિડન્ટ તમારી ત્વચાને થતા નુકસાનથી બચાવવા માટે પણ ઉપયોગી છે. નારિયેળ પાણીની અંદર વિટામિન સી અને વિટામિન ઈ પણ હોય છે, જે ત્વચાના સ્વાસ્થ્ય માટે ગુણકારી છે. બે, કિડની સ્ટોન નિવારણ. કિડનીની અંદર પથરી ના થાય તે માટે ડૉક્ટર તમને વધુ માત્રામાં પાણીનું સેવન કરવાનું કહે છે. એટલા માટે તમારે નારિયેળ પાણી પીવું જોઈએ, કારણ કે તેનાથી પેશાબની માત્રા વધી જાય છે, જેના કારણે પથ્થર બનાવતા ખનિજોની સાંદ્રતા ઘટે છે. આવી સ્થિતિમાં પથરી થતાં અટકાવશે અને તેને દૂર કરવામાં પણ મદદરૂપ થશે, તેમજ પથરીના દુખાવામાં પણ રાહત અપાવે છે. ત્રણ, પાચન મજબૂત કરે છે. નારિયેળ પાણીમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે પાચનને મજબૂત બનાવવામાં મદદરૂપ થાય છે. તેની અંદર અમુક એવા એન્ઝાઇમ હોય છે જે જમવાને તોડવામાં મદદ કરે છે. તેના લીધે પેટની સમસ્યાઓ પણ દૂર થાય છે.
ચાર, ઇલેક્ટ્રોલાઇટ સંતુલન. નારિયેળ પાણીમાં પોટેશિયમ, સોડિયમ અને મેગ્નેશિયમ જેવા મહત્વપૂર્ણ ઇલેક્ટ્રોલાઇટ્સ હોય છે, જે શરીરમાં પ્રવાહી સંતુલનને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આ એવા લોકો માટે મદદરૂપ થઈ શકે જેમને ખૂબ જ પરસેવો આવતો હોય છે, એટલા માટે એ લોકો એ દરરોજ એક નારિયેળ પાણી પીવું જોઈએ. પાંચ, બ્લડ પ્રેશર નિયંત્રણ. નારિયેળ પાણી બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવાનું કામ કરે છે. તેમાં પણ ખાસ હાઈ બ્લડ પ્રેશરવાળા લોકો માટે આ ખૂબ જ ગુણકારી છે. નારિયેળ પાણીમાં હાઈ પોટેશિયમ હોવાને કારણે તે સોડિયમના પ્રભાવને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.